જૂના અને સડેલા અનાજની ફાળવણી બાદ જો ગ્રાહકોની ફરિયાદ આવે તો દુકાનદાર અનાજ ક્યારેક બદલી આપતા હોય છે તેવી પણ જાણકારી આપી ચોમાસા દરમિયાન અનાજમાં ધનેડા કે જીવાત પડતી હોય છે તેવું જણાવ્યું ત્યારે સરકાર દ્વારા અનાજ સુરક્ષિત રાખવા દવા નાખવામાં આવે છે કે કેમ તે અંગે પણ સવાલ ઉઠે છે હું વેદ ભાવના દુકાનદાર બોટાદ સિટી શહેરમાં ચલુ હતી ચાર પાંચ દિવસમાં ચોખામાં જનેડા પડી જાય એ કુદરતી પ્રક્રિયા છે એમાં તો બીજું કંઈ થઈ શકે નહીં બાકી ઘઉંમાં પણ ઘઉં ઘણી વખત જૂના આવી જતા હોય છે તો એ એટલા બધા ક્વોન્ટિટી આવતી નથી પણ છતાં આવી જતા હોય તો એનો સામાન્ય રીતે ગોડાઉન મેનેજર સાફ સુફાઈ કરી ને નિકાલ કરી શકાય ચોખ્ખા છે એની રિપ્લેસ કરવાની આ સામાન્ય રીતે અમે ફર્યા ગોડાઉન મેનેજર આનાકાની કરતા હોય છે બદલાવી દેવાની કોઈ પણ સામાન્ય રીતે લોકો લઈ જતા હોય તો એને સાફ કરીને યુઝ કરતા હોય છે પણ જનેડા તો ઓટોમેટિક નીકળી જાય સાફ કરવામાં જ આવતા હોય છે એટલે એવું કઈ ખાસ નુકસાનનો પ્રશ્ન નથી પણ સડેલા ને પાવડર વાળા ઘઉં ખરાબ હોય તો એને નુકસાન આરોગ્ય ને થઈ શકે ખરું એટલે આ અંગે પ્રશ્નો બને છે એક મહિલાઓ આવી હતી એના પોતાના જે ભાવને ચોખા લઈને આવ્યું ત્યારે ખરેખર આવું આના માટે શું કરવું એટલે આના માટે તો દુકાનદાર ઘઉં બદલાવી બદલાવી દે સામાન્ય રીતે દેતા હોય છે અને બાકી તો અમે વધારે જથ્થો હોય અમારી પાસે તો અમે ગોડાઉન મેનેજર મામલતદાર સાહેબ વાત કરી ગોડાઉન મેનેજર ને વાત કરી હતી અમને ઘરનો જથ્થો બદલાવી દેતા હોય છે સારો આપતા હોય છે પાછો લઈ લેતા હોય છે પછી ગોડાઉન મેનેજર જે કરે તે